સમસ્ત કચ્છ જિલ્લામાં અકસ્માતોના કારણે અનેક નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે, ત્યારે તાજેતરમાં માર્ગ સલામતીની બેઠકમાં જિલ્લા સ્તરે આદેશ અપાયા બાદ મુન્દ્રામાં આરએનબી વિભાગ હરકતમાં આવ્યું હતું અને પોલીસના સહકારથી ભારે ટ્રાફિકને કારણે બે કલાક ધમધમતા શક્તિનગરથી ઝીરો પોઈન્ટ સુધી પચાસ નડતરરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વહેલી સવારથી જ હાથ ધરાયેલ આ દબાણ હટાવ ઝુંબેશ સંદર્ભે આરએનબી વિભાગના ઇજનેરે માહિતી આપતા જણાવ્યું હતું કે હાલ મુખ્ય માર્ગ પહોળો કરવાના આશય સાથે શક્તિનગરથી ઝીરો પોઈન્ટ વચ્ચે આડખીલી રૂપ બનતી કેબિન, હાથલારી, હવામાં ઝૂલતા બોર્ડ અને રસ્તા વચ્ચેના પોલ ઉપરાંત દુકાનોના બહાર નીકળતા છાપરા અને ઓટલા સહિત કુલ પચાસથી વધુ દબાણો દૂર કરવામાં આવ્યા છે. જ્યારે આગામી સમયમાં હજુ પણ જરૂર પડશે તો આંતરિક દબાણો પણ દૂર કરવામાં આવશે તેવું અધિકારી શ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું.